હાલો, ભલું ભલું કરી લ્યો નવા વર્ષના રામ રામ. કસર હમાય કસર. ફાઇનલી હવે છે ને આપણે દ્વારકા પૂગી ગયા છીએ. સવારના એમ કહેવાય કે 9:30 વાગ્યા પછી હાલતા થતા અને અત્યારે કેટલા વાગી ગયા? કેટલા વાગી ગયા?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. પેલા તો બધાને નવા વર્ષના રામ રામ. ને આપણે જો વહેલા ઉઠીને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને રંગોળી તો આપણે સાંજે જ બનાવી નાખી હતી અને અત્યારે ખરે બધાને તૈયાર થવાનું ચાલે છે કે નવું વર્ષ હોય એટલે બધા સરસ મજાના નવા નવા કપડાં પહેરીને તૈયાર થાય અને પછી મઢે પગે લાગવા જાય અને બધા વડીલોના આજે આશીર્વાદ લેવાના અને નાના આપણી હેડી ના હોય એની હારે હેપી ન્યુ યર અને રામ રામ એમ કહેવાનું હોય. તો બસ અત્યારે ઘરે બધા તૈયાર થવાનું ચાલે છે ને પછી આપણે મઢે જઈશું માતાજીના દર્શન કરવા. તો સાંજે તો હરખી નહીં રંગોળી દેખાતી હોય, પણ અત્યારે કેવો સરસ મજાનો દેખાવ આવે છે. Welcome આવો તો welcome બધાયને. અને લાભ ને સુખ ને સરસ મજાની પગલિયું અને દીવા કર્યા હતા, પણ એક જ દીવો થાય છે અત્યારે, બધા બીજા તો ઓલાઈ ગયા. વહેલા દીવા આપણે કરી વાળ્યા હતા. તો આ બાજુ શિવાનીના પપ્પા પણ સરસ મજાના તૈયાર થઈ ગયા છે.
પેલા તો બધાને નવા વર્ષના રામ રામ ને સીતારામ. તો અત્યારે સરસ મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે એમ કહેવાય કે દ્વારકાધીશની દયા થઈ ગઈ એટલે આજે જવાનું પણ મોકો મળી ગયો છે. એટલે આજે આપણે જવાનું થાય દ્વારકા. તો પેલા છે ને આપણે માતાજીના મઠે દર્શન કરી આવી અને પછી આપણે દ્વારકા બાજુ જવાનું થાય. તે દિવસનું આમ એમ કહેવાય સપનું હતું યાર, નવા વર્ષના દિવસે પૂરું થઈ જાય એવું લાગે છે.
કેવું?
વિચાર ઘણા દિવસથી થતું હતું કે દ્વારકા જવું છે જવું છે, પણ અથવારો ને ટાઈમ નતો મળતો એવું થતું.
પણ
પણ આજે ફાઇનલી મોકો મળી ગયો છે આપણને.
અચાનક જવાનું થઈ ગયું.
અચ્છા, તાત્કાલિક એ પાછું સવારમાં જ નક્કી થયું હો જવાનું, એટલે હવે ભૂલાય નહીં, જઈ આવાય એમ.
દ્વારકાધીશની એવી આમ દયા હશે ને કે તમારી ઈચ્છા પૂરી થઈ નવા વર્ષના દિવસે જ. તે શિવાની પપ્પાના ત્યાં નીકળ્યું તો સવારમાં ફોન આવ્યો અને બસ તૈયાર થઈ ગયા હતા જવા.
હા
હાલો, શિવાની બેન તો નવા નવા કપડા પહેરીને તૈયાર થઈ ગયા છે અને હાલો ગાડી લઈને જવાનું છે ને.
હા, બેટા બેટા.
હાલો, શિવાની પપ્પા તો ગાડીમાં બેસી ગયા છે, આપણે પણ ગાડીમાં બેસી જવી અને પેલા માતાજીના દર્શન કરતા આવી અને પછી બધા વડીલોના નહીં.
હા,
તો આપણે મઠ આવી ગયું છે માતાજીનું. શિવાની પપ્પા ને શિવાની બે તો જતા રહ્યા છે. શિવાની બેન તો ભલું ભલું કરી લો, ભલું ભલું કરી લે. બે તાર પપ્પા પાસે જય જય કરો. આપણે મઠે પજા લાગીને આવતા રહ્યા છીએ હવે મોટ બાપુ ના ઘરે. શિવાની જતો ને દાદા હાથ કરે છે, દા ભલું ભલું કરવા જા તો હેઠી નથી ઉતરતી. જો તો તાર પપ્પા ભલું ભલું કરે આમ જો તો શિવાની નથી આવતી. બસ ને જો જા શિવાની પૈસા દે
વાપરવાના થઈ જાય. લે ભલું ભલું કર.
દાદા દાદા પૈસા દે.
લાય આ બાજુ.
હાલે હાલ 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 માર દીકરો.
હા, ભલું ભલું કરવાનું હોય બટા. નવા વર્ષના રામ રામ કે બાને.
નવા વર્ષના રામ રામ. લ્યો, પછી એની આખી ન ઉતરે. આમ ભેસી કરાય જો, આમ ભલું ભલું કઈ તો આમ બાને આમ આમ પગ્યા જાય.
કઈ બાન. બસ બસ બાપા સુખી રહે, મોટો મોટો કરે કરોડ વરસનો.
હા.
કે મારો દીકરો મોટો થાય ને કરોડ વરસનો થાય મારો આપુલો.
હાલો, ભલું ભલું કરી લ્યો, નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ. બસ બસ બસ.
કસર હમાય કસર.
દુખતા હશે કયો. થઈ જા તૈયાર હવે પાછા.
ચાલો, ઠેલા બેલા પેક કરી લીધા છે અને હવે જવું છે દ્વારકા. જય દ્વારકાધીશ. કોમેન્ટ કરી દીજો, બરોબર? ચાલો તો તમારે હરવાર વ્લોગમાં આવવાનું જ છે.
બુલેટ લઈને જવાનું છે.
ટાટા. તો આપણે છે ને હવે બાબરા પૂગી ગયા છીએ અને હવે આપણે ગાડીની ટાંકી થઈ ગઈ ફૂલ. આપણે ફૂલ કરે નાખી છે, પછી વચમાં ક્યાંય પુરાવવું ન પડે. બસ બસ. તો અત્યારે છે ને આપણે હાલતા હાલતા પૂગ્યા છીએ ચોપડી અને અહીંયા ઘડીક આપણે હોલ્ડ કર્યો છે, પાણી પાણી પીવી, ઘડીક કોરો થઈ જાય અને ગાડી લઈ કોરો થઈ જાય. એવું ટાઢું પાણી લાગે. ચાલો તો પાણી પાણી પી લેવી અને માવો પાણી ખાઈને પછી પાછા હાલતા થઈ જઈએ. તો આપણે છે ને હવે પૂગી ગયા છીએ પોરબંદર અને હવે જમવાની વ્યવસ્થા કરવાની છે. તો આપણે છે ને બપોરા પાણી કરીને પછી હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા અને હવે આપણે ભાટિયા આવ્યા છીએ ઘડીક પોરો ખાવા અને માવા પાણી ખાઈ પાછા ધીમે ધીમે હાલતા થઈ જાય. મને તો એવું લાગે છે કે 6 વાગી જાય દ્વારકા પૂગ્યો ને ઘડીક પેટ્રોલ પંપ હતો ને તો કીધું આને ફ્રેશ થવાય જાય, પાણી પાણી પીવાય જાય અને માવા પાણી થઈ જાય. કામાં
હા, માવો ખાઈ લઈએ.
થાકી ગયા કેમ છો?
થાકી ગયા.
ગાડી બેસી બેસીને થાકી ગયા એવું થાય. તો ફાઇનલી આપણે હવે છે ને દ્વારકા પૂગી ગયા છીએ અને ટ્રાફિક એટલું બધું છે ને એની વાત જ પૂછો. તમને ગેટ તો પાછળ દેખાતો જશે અને આ બાજુ વાહનો ની લાયક તો ટુ વ્હીલ છે એટલે વાંધો નહીં આવે, નીકળી જાય ધીમે ધીમે. ફોર વ્હીલ તો હાલે એમ જ નથી, ફૂલ ટ્રાફિક છે. ફાઇનલી હવે છે ને આપણે દ્વારકા પૂગી ગયા છીએ. સવારના એમ કહેવાય કે 9:30 વાગ્યા પછી હાલતા થતા અને અત્યારે કેટલા વાગી ગયા હતા? કેટલા વાગી ગયા?
વાગી ગયા 6 વાગે.
6 નહીં, લગભગ 6:30 થવાય એવું લાગે.
વાગી ગયા.
6 વાગી ગયા, રાઈટ, 6 વાગ્યા. બોલો, 6 વાગ્યા પૂગ્યા. ગાડી એક જ ધારી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે અને પાછળ જો તમને દ્વારકાધીશની એમ કે ધજા દેખાતી જ હશે. ગાડી બેઠા ને એટલો ઠાકોરો ઓગળાઈ ગયો.
ખાલી ધજાના દર્શન ચાલે. સારો, તમને દર્શન કરાવી દઉં. જો, દી આથમવાના ટાઈમે જ આપણે પૂગી ગયા છે. આ સરસ મજાની ધજા દેખાય છે. તો આપણે છે ને ગાડીના પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે જઈશું આપણે દર્શન કરવા. દર્શન કરવા જઈશું ના હવે વિડીયો શૂટનો અલાઉડ હોય કે ન હોય એ તો જાય પછી જ ખબર પડે. તો પેલા છે ને આપણે દર્શન કરતા આવીએ. ફાઇનલી આપણે હવે દ્વારકા દર્શન થઈ ગયા છે અને હવે આપણે ધીમે ધીમે બહાર નીકળીશું. માણસો એટલા છે ને કે એની વાત જ પૂછોમાં. પેલા તો એમ જ હતું દર્શન નહીં થાય, પણ દર્શન નિરાતે થઈ ગયા એટલે બહુ જ મજા આવી. તો તમને હું દ્વારકાધીશના દર્શન તો નથી કરાવી શક્યો, પણ હવે તમને હું તેમની ધજાના દર્શન કરાવી દઉં એટલે તમને પણ હારવાર દર્શન થઈ જાય. અને આપણે હવે તો દર્શન થઈ ગયા છે અને હવેનો પ્લાન એવો છે કે વાળું પાણીની વ્યવસ્થા કરવાની છે, જમવાની. જય દ્વારકાધીશ. તો આપણે હવે આવતા રહ્યા છીએ જમવા અને જમવામાં આપણે મગાવ્યું છે મસાલા ઢોસો. આપણે ઢોસો પણ આવી ગયો છે, દાળ છે અને આમાં કાંઈક કટી જેવું છે અને આવો કાંઈક ઢોસો છે. તો હવે આપણે જમી લઈએ. તો આપણે છે ને હવે બાબરા પૂગી ગયા છે. દ્વારકાથી સીધા હાલતા થયા ને પછી વસે ક્યાંય ખોટી જ રહી. પાણી પીવા, માવો ખાવા બસ એમ ઊભા રહેતા હતા, બાકી ક્યાંય વોલ્ટ જ ન કર્યો. અને અત્યારે સવારના વહેલા 5 વાગી ગયા છે, આ ઓરા આપણે બાબરા પૂગ્યા છે. પણ મેન વાત તો એ છે કે આજે હુવા નહીં મળે એવું લાગે છે. ઘરે પૂગીને સીધું માંડવીને ફળું કાઢવાનું છે, એટલે જાગતી આંખે જાગતી આંખે રહેવાનું છે. તો અત્યારે છે ને સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે. તો હવે નાસ્તા પાણી કરી લઈ. ચાલુ કરો ને, ફરી જાય પછી બહુ મજા આવે. હાલો તો ગાંઠિયા ખાઈ લઈ. આવા કાંક હોય અમારા બાબરાના ગાંઠિયા. તો હવે આપણે ઘરે પૂગી ગયા છીએ અને ઘરે આવી પહેલા જ આપણે હવે એડિટિંગનું કામકાજ ઉપાડ્યું છે અને એડિટિંગ પણ આપણે મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે અડધી કલાક હોવાનો ટાઈમ મળે તો એવું છે. તો ઘડીક આરામ કરો છો, કેમ કે ગાડીમાં બેસી બેસી થાકી ગયા છીએ. અને મેન વાત એ કે દ્વારકાધીશના દર્શન થઈ ગયા એટલે બહુ જ આનંદ છે, એની વાત જ પૂછોમાં. અને આજનો દિવસ તો બહુ જ નવા વર્ષની સાથે દ્વારકાધીશના દર્શન થઈ ગયા, આથી તો મોટી શું ખુશી હોય. તો આવો કાંક અમારે આનંદમય દિવસ ગયો. તમારે કેવો ગયો એ જરાક કોમેન્ટ કરીને બતાવજો. તો બસ હવે આજના માટે આટલું જ અને હવે ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગ સાથે. તો બાય બાય.